સમસ્ત વચનાદ ગામ દ્વારા પ્રથમ સર્વજ્ઞાતી સમાજ સમૂહ લગ્ન મહોત્સવ બે હજાર પચીસનું આયોજન થયું જેમાં પ્રથમ અને દ્વિતીય ચરણમાં થઈ કુલ એકતાલીસ નવદંપતિને ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરાવ્યો ઉપરોક્ત કાર્યક્રમમાં અજયસિંહ રણા તથા દિવ્યજીતસિંહ ચુડાસમાએ ઉપસ્થિત રહી પ્રસંગની શોભા વધારી તથા નવદંપતિને આશીર્વાદ પાઠવ્યા અને આયોજકોનો ઉત્સાહ વધાર્યો સાથી કાર્યક્રમમાં તમામ જેઓએ પોતાનો અમૂલી સમય ફાળવીને શ્રમદાન કર્યું એ તમામ યુવા મિત્રો વડીલોનો હૃદયપૂર્વક આભાર બાબુભાઈ નિર્મલસિંહ તેમજ દાયસ પર બેઠેલ મારા સાથી મિત્ર અને ભરૂચ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ દિવ્યજીસિંહ ચુડાસામાં તેમજ આજુબાજુના ગામમાંથી પધારેલ તાલુકામાંથી પધારેલ ભાજપ સંગઠનના હોદ્દેદારશ્રીઓ સૌને હું

સમૂહ લગ્ન આયોજન એટલે કન્યાદાન જેવું ઉત્તમ અને પવિત્ર કામ નું સમૂહ લગ્ન નું આયોજન કોડ ભરી કન્યાના સપનાને સાકાર કરવાનું આયોજન કર્યું કહેવાય સમૂહ લગ્ન આયોજન

પંદર વીસ દિવસ પહેલા એકાદ મહિના પહેલા સન્માન્ય યુગલોના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે બીજા ઓગણીસ યુગલોનું સમૂહ લગ્ન આયોજન થઈ રહ્યું છે ત્યારે એક જ વર્ષ ના પ્રથમ વખત આ વચનાત ગામ દ્વારા સમૂહ લગ્ન નું આયોજન કર્યું છે ત્યારે આ આયોજક શ્રીઓને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલ ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો